પેરોલ ફ્લો સ્કવોર્ડની ટીમે વરતેજ નજીકથી વિદેશી દારૂના ટ્રક સાથે બેને ઝડપી લીધા. ભાવનગર જિલ્લામાં પેરોલ ફ્લોની પ્રોહિબિશન રેડ દરમિયાન પોલીસે આઇસર ટ્રકમાંથી મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે. ટ્રક ડ્રાઇવર ભરતભાઈ ઉર્ફે પિન્ટુ ભીલ તથા ક્લીનર રાકેશભાઈ ભીલને ઝડપી લેવામાં આવ્યા હતા. ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂની 161 પેટીઓ, બિયરની 14 પેટીઓ સહિત કુલ રૂ.19.44 લાખનો દારૂ, ટ્રક, મોબાઈલ ફોન મળી કુલ રૂ.26.54 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. દારૂ છોટા ઉદયપુર અને મધ્યપ્રદેશ તરફથી લાવી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામે પહોંચાડવાનો હતો. આ કેસમાં દારૂ સપ્લાય કરનાર, મંગાવનાર તેમજ પાયલોટિંગ કરનાર સહિત અન્ય આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે.
એટલે એ મને મગજમાં નહોતું ઉતરતું એટલે ખાલી. બાકી આમાં તો ટોટલ તો કમ્પ્લીટ જ છે ને.
હા, એક વાર જોઈ.
હાલો, કેલ્ક્યુલેટર મારજો. એક એક સિંગલ કરી લેવાની. ના ના.
ઓલું બોટલો બધું ઓલું કરતા.
હે?
બોટલો ને આવે.
બોટલ, બે બોટલ હારે જ આવતા.
આને એટલે તરત પતાવી દીધું 2-4 વાગે. એટલે સવારે પેલા.